હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા? જય માતાજી, જય મા મોગલ. અને આજ આપણે છે ને મોડો મોડો વિડીયો શરૂ કર્યો છે. મેં કીધું છે ને પેલા કપડાં લઈ આવું, પછી વાસણ ઉઠે ત્યાં મોડું થઈ ગયું બ્લોગ કરવામાં. બહાર જમવા. વરસાદ અંધાર્યો છે અમારે. જો જો વાદળા કેવા જાય છે. વરસાદ આવે ને ત્યાં લગીને નકરા વાદળા તમારે જોવાના છે. છે ને લઈ આવવાના ભૂલી જશે, વાસણ મૂકવાના બાકી છે જે. જો કાળા મસ્ત થઈ ગયા. જો હા, આવે કપડાં રેવા દે, પલાળ દે ને કપડાં, પછી ઘરમાં નાખવા પડે ભીને ભીના. એ આપણને ગમે જ્યાં હોય ત્યાં ટીંગાડતા હોય. દોરી રાખું પણ વરસાદ વહી જાય એટલે પાછું છોડ નાખું, પછી પાછી બાંધું, એવું કરું. મારા વાળ જો ઉડે પવનના, પવન બહુ છે અગાશીમાં, મોઢા પોતાને ઉઈ આવ્યા. પવન જ એવો છે. પાણી જો, આ બધું બોર તળાવનું પાણી આવે. બોર તળાવ સલકાઈ ગયું છે. પેલા વરસાદ વહી ગયો હતો ત્યાં બંધ થઈ ગયું હતું, પછી પાછો વરસાદ આવ્યો ને બે ત્રણ દિવસથી આવે છે ત્યાં પાછું શરૂ થઈ ગયું. તો કેવું જાય છે, જો ઓલા નાળામાં જાય ભાઈ, ત્યાંથી ઓલપાન સાઈડ નીકળે. અહીં જો હાલે એવો રસ્તો થઈ ગયો છે અમારે કેડી, વાહન જાય ને આવે, પછી વરસાદ આવે તો ન હલાય. ઝાડવા જો કેવા કિલોર કરે, વરસાદ આવે એટલે ઝાડવાનું મજા આવી જાય, કિલોરમાં આવી જાય. એથી રોડ જો ચોખ્ખો દેખાય. અહીંથી આપણે ઓલો પુલ શરૂ થઈ ગયો ને એ દેખાય. જો વાહન જાય, જો જાય, દેખાય છે ને તમને? ખાય ઘા જાય ભાઈ, તડકો નીકળ્યો જો. આમ વાદળા સબસ્ક્રાઈબર છે બધા. જો અમારા શેરીના છોકરા જ્યાં બધા અમારા બ્લોગ જોવે છે. કા જો કેવું કરે જો બધા વિડીયો જોજો પાછા મારા.
કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા, જે જોવું હોય એ જોઈ લેજો. કોમેન્ટ
હું ઈચ્છું હું ઈચ્છું ભાઈઓ બહેનો.
લાઈક.
સબસ્ક્રાઇબ યુટ્યુબર સાથે લાઈક સબસ્ક્રાઇબ બધું હોવું જોઈએ.
ભલા મારી જગ્યા ઊભો કરીને મારી જગ્યા
કેટલા બધા છોકરા છે જો.
Ranjan Chauhan vlogs.
હે
यहाँ सब लोग बैठे हुए हैं।
બાધોમાં આયલા કેવા છે જો.
यहाँ के सब लोग
આ બધાને રજા છે એટલે છે ને રીમા કરે બજારમાં.
બુદ્ધિ કે બાર ને
આ પાણીમાં પીડ્યા હોય બધા. હા હા, આય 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 પડી જશો. છોકરાને જામો પડી ગયો છે રમવાની. કેવા છે જો ગાંડા હારા. બધાને રજા છે. તો શેરીમાં છે ને ઓલું હું આ પાણી છે ને તેને રમવા વયા જાય. ઘરે કોઈ ટકતા જ નહીં, તમારા આયુષ પોતાનું વયો જાય. વાસણ ચડાવવાના બાકી છે. બીજું બધું કામ થઈ ગયું છે. આયુષને લેસન કરાવવાનું છે. આયુષભાઈ ઉપર આવે ત્યારે થાય લેસન. જ્યાં અમારો કબાટ છે, આમાં કેટલાક આમાં જાય ગાડલા ને ગોદડા ને એ મોટો છે. જો કેવડો મોટો છે. અમારા એટલા ગોદડા અને ગાડલા ને એવું બધું છે ને તોય તે જગ્યા છે, એવડો મોટો છે. પણ મકાન માલિકે સારું બધું એમ વ્યવસ્થિત બધું ફર્નિચર કર્યું. અહીંયા ઉપર ખાના છે જો, એક ખાનું અહીંયા આમાંય હમાય જાય. પછી આમાંથી આપણે ફોન ચાર્જર મૂકવા હોય ને તો આ એ ખાનું છે. પછી ટીવીનું ખાનું છે. પછી આ ખાનું તમે જોયું તો હશે. જો અહીં બધું આમાં મારી વસ્તુ પડી છે બધી, એટલે સારું બધું. એક અહીંયા ખાનું છે. જો આજ મારો ફોટો છે ને નીચે આવી ગયો પડીને. જો સોટાડેલો તો અહીંયા ત્યાં પવન એટલો આવ્યો ને આવ્યો નીચે ફોટો મારો. આ આયુષ નહોતો ને ત્યારનો ફોટો છે. તે થોડીક પતલી હતી પછી જાડી થઈ ગઈ. તો કેવો છે ચોટાડ્યો તો અહીંયા પણ ઉખડી ગયો. પછી લગાવી દઈશું આપણે. મૂકી દઉં ત્યારે.
પવન સારો આવે, એમાં કઈ પંખાની જરૂર ન પડે. પવન જ એવો છે એટલે આમ મસ્ત પવન છે. તોરણ કેવું હલે બધા અમે પંખો બંધ કરી દઈને બારણા ખુલ્લા રાખ્યું ને એટલે પવન આવ્યા કરે એમના, પંખાની જરૂર પડે નહીં કંઈ. આપણે મજા આવે આમાં, ગરમી થાય નહીં. પહેલાં તો નાની રૂમમાં રહેતા ને, અત્યારે ત્યાં મકાન પડી ગયું છે, બીજી રૂમો કરી નાખી છે. પેલા બહુ ગરમી થાય ત્યાં, આ સાવ નાનો એવો અને એવી ગરમી થાય, પતરાવાળી રૂમ હતી તો એમાં રહેતા એમ. આ રીતને છે નીચે કોથળો ટાઢો કરી નાખો ઘોડિયા નીચે, પછી આયુષ સુવે. જો આવી ગયો આયુષને સંભાળ્યો ને હાજર થઈ ગયો. શું કરે છે એમાં આયુષ?
ખાવશી બાકસ.
બાકસ થોડું કહેવાય ગાંડા. બાકસ કેમ લઈ જાશો?
કૂતરી.
હે, જો છોકરા નાવ બહુ આવી જાય, એ કરતા દીકરીઓ હોય ને એને સારું, કાંઈ વસ્તુ લેવાનું એવું ન હોય. જા બાકસ લઈને વહી ગયો. એના મારા અત્યારે દીનું છે ને બધું ફોડવાનું ને એવું આવી જાય. ફટાકડા લઈ આવે, એ મળે ને શેરીમાં, તો ત્યાંથી લઈ આવે અને વયો જાય ફોડવા બહાર. આ સૂતો નહીં બપોરે. મેં કે સુઈ જા, તો કે ના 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 નહીં સુવું, કે સાંજે સુઈ જાય વહેલા. હું ન હુવે શું કરું? હા બાપા, વરસાદ જો. અમારા ઝાડવા જો કેવા મસ્ત લીલા થઈ ગયા છે. હા, તુલસીમાં તે થઈ ગયા. તુલસીમાં નીચેથી રોપડા હતા નાના નાના, એ બધા મોટા થઈ ગયા, આવડા થઈ ગયા. પછી આમાં એક તુલસીમાં થયા છે ગુલાબ ભેગા, મસ્ત થઈ ગયા છે. પછી આ તે જો, અને આ વેલ, પણ વેલને છે ને હકડાશ પડે છે એવું થાય છે, નકર આ મસ્ત કોળાય, હકડાશ પડે છે. અને આ ગુલાબ છે, આ ગુલાબ જ્યાં ફૂટશે ને ત્યાંથી ફૂલ આવશે, પછી ત્યાં લગીન નહીં આવે ફૂલ, ત્યાં લગીન એમના રહેશે. જો અહીંયા ફૂટ્યું છે ને, જો અહીં ફૂટ્યું, જોયું? હવે ગુલાબ આવશે. ઝાડવા આમ છે સારા મસ્ત બધાય, હકડાશ પડે છે એવું થાય છે. અને ઓલપા સાયલે મૂકવી ને તો અહીંયા તડકો આવે ને એટલે ન રે, બળી જાય. નકર અહીં પેલા રહેતા એ સાયલીમાં જ મૂકતા ઝાડવા, એમ મૂકતા ભાઈ ના બાજુ મૂકવીશ. સારું હાલો, વિડીયામાં બનાવી જો. બીજી જો જો ડીશ કેવી થઈ ગયા, ધોવી ન પડે. આ બધા ઝાડવા સાફ કરી નાખી મેં. જો ધનવેલ.
ઝાડવાને બ્રશથી ઘહવાના છે.
ના, હવે ઝાડવાનું ફેમિલી બરાબર ઘાય એવું નહીં. આ કુંડા હોય ને એ સાફ કરવો પડે. આ બધી લીલ જામી ગઈ હોય ને, આ બધું સાફ કરવું પડે હરખો, તો જ થાય ને.
સારું, હાલો, આવજો.
તો આમાં શાક મૂકી દીધું છે ફુલેવરનું, મરચું ખાંડવાનું તો દસ ખાંડી નાખ્યું. અને આ અમારા જો ફુલેવરનું શાક કે બેમાંથી એકેય કે અમારે એકેય નથી ખાવું, મેગી બનાવીને ખાવા મીડ્યા. હવે પછી જમવા નહીં બેહે બે રાતે. જો કેમ કરે છે નખરા બીના વાળ તો જો, આંખું કે કાંઈ બતાતું નથી, એવડા મોટા વાળ થઈ ગયા. જો ચોટલી લઈ લેવાની બેન. સારું હાલો, કેવો લાગ્યો અમારો વીડિયો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળવી કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.